ભાવનગર જિલ્લાના તમામ 10 તાલુકા મથકો પર આજે ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત વહેલી સવારથી મતદાનનો પ્રારંભ થયો છે. ભાવનગર જિલ્લામાં કુલ જાહેર થયેલી 466 ગ્રામ પંચાયત પૈકી 123 ગ્રામ પંચાયતની ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું છે. 233 ગ્રામ પંચાયત કે જેમાં સમરસ થઈ હોય કે કોઈ ફોર્મ ન ભરાયા હોય, હાલ 233 ગ્રામ પંચાયત ચૂંટણીમાં 224 સરપંચ પદના ઉમેદવારો, 1397 વોર્ડ સભ્યોના ભાવિનો ફેંસલો નોંધાયેલા 4,90,666 મતદારો કરશે. આ ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન કરવામાં આવી રહ્યું છે, જેમાં 698 બૂથો પર 4999 ચૂંટણી સ્ટાફ ફરજ બજાવી રહ્યો છે. 1900 જેટલા પોલીસ કર્મીઓ અને એક એસઆરપીની ટુકડી બંદોબસ્ત જાળવી રહી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને સ્થાનિકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને મતદાન મથકો પર લાંબી કતારો લાગી છે. આજે સાંજે તમામ ઉમેદવારોનું ભાવિ મતપેટીમાં કેદ થશે અને 25મીએ તમામના ભાવિનો ફેંસલો થશે.
બે નાખી દો. આમાં એવી રીતે લખી નાખો.
એ ભાઈ આવી જાઓ.